કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાયેલ નવા રૂટની રાજકોટ પોરબંદર ટ્રેનનું ઉપલેટા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાજકોટ અને પોરબંદર જિલ્લાના નાગરિકોની રજૂઆતને ધ્યાનમાં લઈ કેન્દ્ર સરકાર દ્વારા આજથી બે નવી ટ્રેન રાજકોટ પોરબંદર રૂટને ફાળવી છે. આજથી લીલી ઝંડી આપવામાં આવી ત્યારે ઉપલેટા તાલુકા સહિતના લોકો દ્વારા ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાજકોટથી પોરબંદર શરૂ કરવામાં આવેલી નવી ટ્રેનના પ્રથમ રૂટમાં રાજકોટથી કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, જામનગરના સાંસદ પૂનમબેન માડમ તેમજ ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા સહિતનાઓએ ટ્રેનમાં મુસાફરી કરી હતી. તમામ આગેવાન, હોદ્દેદાર સહિત ટ્રેન ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચતા ઉપલેટાના તમામ સંગઠનો, સંસ્થાઓ, રાજકીય, સામાજિક આગેવાન સહિત બહોળી સંખ્યામાં લોકો હાજર રહી તેમનું ઢોલ નગારા સાથે ફુલહાર અને કંકુ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. આ તકે ઉપલેટા નગરપાલિકાના દરેક સદસ્ય, ભાજપના આગેવાન, હોદ્દેદાર, મુસ્લિમ સમાજના આગેવાન હાજર રહ્યા હતા.
હું હરિભાઈ ઠુમર, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન. આજ રોજ ઉપલેટા ખાતે જે મનસુખભાઈ માંડવિયા આપણા કેન્દ્રીય મંત્રી દ્વારા જે બે ટ્રેનો રાજકોટથી પોરબંદર શરૂ થઈ છે, એનું આજે વિધિવત અહીંયા પધરામણી થઈ અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ઉપલેટાના સૌ નગરજનો ખૂબ ખૂબ મોટી સંખ્યામાં એમને આવકારવા માટે આજે ઉપલેટા રેલવે સ્ટેશને એકઠા થયા હતા. મનસુખભાઈની સાથે સાથે રાજ્યના આપણા કેબિનેટ મંત્રી ભાઈ શ્રી અર્જુનભાઈ, સંસદ સભ્ય બેન શ્રી પૂનમબેન તથા તમામ ધારાસભ્યો સાથે રહી અને આ ટ્રેનની જ્યાં જ્યાં જે રેલવે સ્ટેશને જાય ત્યાં મોટો એમને આવકાર મળી રહ્યો છે અને આજે લોકોમાં ખૂબ ઉત્સાહ છે. આ ટ્રેનથી રાજકોટ અને પોરબંદર એકદમ લોકોને સારી એવી સગવડ મળશે, તાત્કાલિક તમે જઈ શકશો. દર્દીઓ હોય કે પછી વેપારી હોય, આનો વધુમાં વધુ લાભ આ સમગ્ર પ્રજાને મળશે. આ તકે હું મનસુખભાઈને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.
જાડેજા, પ્રમુખ, ઉપલેટા શહેરના તાલુકા રાજપૂત સમાજ. આજરોજ ઉપલેટા ખાતે સરકારશ્રી દ્વારા જે ઉપલેટાથી રાજકોટ અને રાજકોટથી પોરબંદરની જે નવી રૂટની બે ટ્રેનો શરૂ કરવામાં આવી છે, તેનું ઉપલેટા ખાતે નગરજનો દ્વારા ઉષ્માભેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. આ ટ્રેનનો ફાયદો સ્ટુડન્ટ, દર્દીઓ તેમજ જે કાયમી રાજકોટથી ઉપલેટા વચ્ચે મુસાફરી કરે છે તેમને ખૂબ મહત્વપૂર્ણ રહેશે અને રાહત દરે નજીવા ભાવે તેઓ મુસાફરી કરી શકશે. આ તકે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું આ નવી સુવિધા શરૂ કરવા બદલ. જય હિન્દ.
વિપુલ ધમેચાનો રિપોર્ટ, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.